તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. ગુજરાતની એક મહાનગરપાલિકા અને 68 નગરપાલિકાઓમાં મતદાન યોજાયું હતું, જેમાંથી નગરપાલિકાઓમાં સરેરાશ લગભગ 63% જેટલું મતદાન નોંધાયું છે. 10 કલાકમાં સરેરાશ 63% મતદાન નોંધાયું છે, જેમાં સૌથી વધુ આણંદમાં સરેરાશ 75% મતદાન નોંધાયું, જ્યારે કે કચ્છમાં સૌથી ઓછું મતદાન 44% યોજાયું છે. Zee 24 Kalak પર સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો મહાસંગ્રામનું કવરેજ સતત લગાતાર અમે આપને બતાવ્યું છે. ત્યારે અત્યાર સુધી લગભગ 65% જેટલું મતદાનની ટકાવારી સામે આવી રહી છે. ઉમેદવારોનું ભાવિ હવે ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે. ઉમેદવારોના ભાવિનો ફેંસલો 18મી ફેબ્રુઆરીએ થશે. Zee 24 Kalak પર મંગળવારે આપ સૌથી ઝડપી અને સૌથી સચોટ પરિણામ માણી શકશો. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન આજે યોજાયું અને જે એક મહાનગરપાલિકા જૂનાગઢ અને 68 નગરપાલિકાઓમાં જે મતદાન યોજાયું હતું તેની ટકાવારી પ્રમાણમાં સારી રહી છે. 65% જેટલું મતદાન નોંધાયું છે આજના દિવસે. વહેલી સવારે મતદારોમાં સારો એવો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો હતો. જો કે બપોરના સમયે થોડા સમય માટે મતદાન ધીમું રહ્યું, પરંતુ ત્યારબાદ ફરી એકવાર લોકો ઘરની બહાર આવ્યા અને તેઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ત્યારે Zee 24 Kalak લગાતાર વહેલી સવારથી જ આ અંગેનું કવરેજ આપને અલગ અલગ વિસ્તારોમાંથી બતાવી રહ્યું હતું. અને હવે જે બીજી ફરજ છે, જે આપને મતગણતરી વખતે શું પરિણામો સામે આવશે તે પણ આપ લગાતાર Zee 24 Kalak પર નિહાળી શકશો 18મી ફેબ્રુઆરીએ સવારથી, અને આ પરિણામ સૌથી ઝડપી Zee 24 કલાકની સ્ક્રીન પર અમે આપને બતાવીશું. હવે તમામ જે ઉમેદવારો છે તેમનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે. તો એક તરફ જ્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો મહાસંગ્રામ શરૂ થયો, ત્યાં પ્રચાર પડઘમ શાંત થયા બાદ આજે મતદાન યોજાયું અને મતદાન પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. ત્યારે કેવો માહોલ રહ્યો અને દિવસભર કેવી રીતે મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો તે વિશે વાત કરવા માટે અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા અને ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ રહ્યા છે. સીધા જ જઈએ પહેલા અર્પણ પાસે. અર્પણ, જાણવા માંગીશું કે હાલ ત્યાં મતદાન જે છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે, કેવો માહોલ રહ્યો દિવસભર અહીં છવાયેલો અને કયા મતદાન બૂથ પાસે છો આપ?
ઝરણા, હાલમાં હું ધંધુકામાં ઉપસ્થિત છું અને વહેલી સવારથી જ અહીંયા ઉપસ્થિત છું. સવારે જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે સવારનો જે માહોલની વાત કરીએ તો મતદારોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હતો. લાંબી લાંબી કતારો હતી. પછી પ્રથમવાર મતદાન કરી રહેલા યુવા મતદારો હોય, મહિલાઓ હોય કે પછી વયોવૃદ્ધ મતદાર હોય, 14 જેટલા મતદાન મથકો ધંધુકા નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે અહીંયા તૈયાર કરવામાં આવ્યા હતા. એટલે અલગ અલગ વિસ્તારમાં આવેલા મતદાન મથકો ઉપર અલગ અલગ દ્રશ્યો જોવા મળ્યા હતા. જે વયોવૃદ્ધ મતદારો હતા તેમને તેમના પરિવારજનો જુદા જુદા વાહનોમાં, રિક્ષામાં બેસાડીને આવતા હતા. કેટલાક દિવ્યાંગ જે મતદારો હતા તે પોતાની રીતે પોતાની વ્હીલચેર અથવા તો 7 ઘોડીની જેને કહીએ છીએ આપણે સહાયક ઘોડી, તેની મદદથી પણ અહીંયા મતદાન કરવા માટે પહોંચ્યા હતા. લગ્ન પ્રસંગમાં પણ કેટલાક લોકો એંગેજ હતા, તેઓ પણ પોતાની આજની લોકશાહીની ફરજ પૂરી કરવા માટે ચાલુ લગ્ન પ્રસંગે પણ આવતા જોવા મળ્યા હતા. બસ ગણતરીની એકાદ મિનિટ જ જણા હવે અહીંયા બાકી છે કે મતદાન મથકના જે મુખ્ય દરવાજા છે તે સત્તાવાર રીતે બંધ કરવામાં આવશે, કારણ કે એકવાર મતદાર મતદાન મથકની અંદર પહોંચી જાય પછી આપણે દર વર્ષે જોતા હોઈએ છીએ કોઈપણ ચૂંટણીમાં કે ગમે તેટલી લાંબી લાઈન પણ કેમ ના હોય, આખરી મતદાર જ્યાં સુધી મતદાન ન કરે ત્યાં સુધી તે મતદાન પ્રક્રિયા ચાલુ રાખવામાં આવે છે. એટલે હાલમાં એવી કોઈ અહીંયા ભીડ નથી, બસ ગણતરીની પળ બાકી છે કે આ જે મતદાન મથક છે તેના દરવાજા સત્તાવાર રીતે ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા જે અધિકારીઓ છે તે બંધ કરશે. આપ જોઈ શકો છો હાલમાં દરવાજો ખુલ્લો છે, હજી પણ કોઈ છેલ્લી ક્ષણે આવનાર મતદાર હોય તો તેમને અહીંયા પ્રવેશ આપવામાં આવશે, પણ 6 વાગ્યાના ટકોરે આ જે દરવાજા તે બંધ કરી દેવામાં આવશે અને તે સાથે જ જુદા જુદા બૂથની અંદર જે ઈવીએમ છે, આ ઉપરાંત જે બેલેટ યુનિટ છે તેને સત્તાવાર રીતે જે તે ઉમેદવાર છે તેમના જે પોલિંગ એજન્ટ છે તેમની હાજરીમાં સીલ કરવામાં આવશે. એટલે હાલમાં હવે અહીંયા એક પણ નવો મતદાર નથી પ્રવેશી રહ્યો અને જે કોઈ પણ છેલ્લી ક્ષણે આવેલા મતદાન કરવા આવેલા જે મતદારો છે તે અહીંયાથી હવે રવાના થઈ ચૂક્યા છે. એટલે જે સ્ટાફ છે દિવસભરની ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલો હતો તે પણ ક્યાંક હવે રાહત અનુભવી રહ્યા છે, કારણ કે દિવસ દરમિયાન સવારથી લઈને બપોર સુધી અલગ અલગ લોકોની ભીડ હતી. ક્યાંક બપોરનો એવો સમય હતો કે સંપૂર્ણ નીરસતા જોવા મળી હતી કે જ્યારે મતદારોની સંખ્યા નહિવત અહીંયા થઈ ગઈ હતી. એટલે આપ જે દરવાજો જોઈ રહ્યા છો હાલ અંદર રહેલા મતદારો બહાર નીકળી રહ્યા છે, પરંતુ હવે 6 વાગી ચૂક્યા છે એટલે નવા એક પણ મતદારને અંદર પ્રવેશ આપવામાં નહીં આવે. હવે સત્તાવાર કહી શકાય કે મતદાનનો સમય જે છે તે પૂર્ણ થઈ ચૂક્યો છે. એટલે હવે જે પ્રિસાઇડિંગ ઓફિસર છે, ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા જે કોઈ કર્મચારીઓ, અધિકારીઓ છે તે વિવિધ રાજકીય ઉમેદવારોના તેમના જે પોલિંગ એજન્ટ છે તેમની હાજરીમાં ઈવીએમને સીલ કરશે. એટલે ધંધુકાની વાત કરીએ તો હાલના તબક્કે જે 3 વાગ્યા સુધીનો સત્તાવાર આંકડો આવ્યો હતો તેનામાં 42% મતદાન થયું હતું, પરંતુ હવે જ્યારે 6 વાગી ચૂક્યા છે તો જો સરેરાશ મતદાન ગણીએ તો લગભગ 55થી 60%ની આસપાસ જે મતદાન છે તે ધંધુકાની સમગ્ર નગરપાલિકાની જે 7 વોર્ડની 28 બેઠકો છે તેના માટે થઈ જશે. એટલે કેમેરા પર્સનને કહીશ, આપ જોઈ શકો છો પોલીસ કર્મચારી દ્વારા સત્તાવાર રીતે મતદાન મથકનો જે ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે હવે એક પણ નવો મતદાર જે છે તે આ મતદાન મથકમાં પ્રવેશી નહીં શકે. અંદર જેટલા મતદાર હશે તેને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાનો ગમે તેટલો સમય હોય તે આપવામાં આવશે, પણ હવે નવા મતદારને અહીંયા પ્રવેશ આપવામાં નહીં આવે. એટલે બસ મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને જુદા જુદા બૂથમાં જે કર્મચારીઓ સંકળાયેલા છે આ પ્રક્રિયા સાથે તે હવે તબક્કાવાર ઈવીએમને ડિસ્કનેક્ટ કરશે અને સીલ બંધ તેને કરવાની પ્રક્રિયા હાથ ધરશે. જણા.
જી.
બિલકુલ બિલકુલ, આભાર માહિતી બદલ. ત્યારે આજે દિવસભર ઉત્સાહભેર મતદારોએ મતદાન કર્યું છે અને સાંજનો આ સમય થઈ ગયો છે. બાવળાથી સંવાદદાતા ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, અત્યાર સુધી કેટલું મતદાન નોંધાયું છે, દિવસભરમાં કેવો માહોલ રહ્યો છે?
મિત્તલ, વાત કરીએ તો દ્રશ્ય તમે જોઈ શકો છો, અમદાવાદના સાણંદ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન યોજાયું હતું અને 6 વાગ્યા છે ત્યારે જે બૂથ છે તે બૂથનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે 6 વાગ્યા સુધી જે પણ કોઈ મતદાર કેમ્પસમાં આવ્યો હોય અને બૂથ સુધી પહોંચ્યો હોય તો તેને મતદાન કરી શકે છે તેવી એક જોગવાઈ છે. પરંતુ જો મતદાર લેટ પડે તો તે મતદાન કરી શકતો નથી. 6:02 થઈ ચૂકી છે, એટલે જે પણ કોઈ લોકો મતદાન કરવાના તે કરી ચૂક્યા છે. સાણંદની વાત કરીએ તો 5 વાગ્યા સુધી 57.07% મતદાન થયું હતું, એટલે એમાં 3થી 4% વધારેની જો વાત કરીએ તો એ પ્રમાણે મતદાન વધ્યું હોય તેવું ગણી શકાય. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે ચૂંટણીની પ્રક્રિયા સાથે જોડાયેલા કર્મચારીઓ છે તેમને ઈવીએમ મશીન સીલ કરવાની પ્રક્રિયાને શરૂ કરી છે, કારણ કે અત્યાર સુધી બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ એકબીજા સાથે જોડાયેલા હતા. અત્યારે હાલ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, એટલે જે છેલ્લા આંકડા છે તે મેળવવાની કામગીરી અધિકારીઓએ શરૂ કરી છે. બીજી મહત્વની વાત કે બાવળાની વાત કરીએ તો બાવળામાં જે છેલ્લું મતદાન થયું 5 વાગ્યા સુધીનું તે 58.87% મતદાન હતું અને બાવળામાં જે રીતે મતદાનનો ઉત્સાહ જોવા મળતો હતો તે પ્રમાણે તે આંકડો કદાચ 62% સુધી પહોંચે તેવું દેખાઈ રહ્યું છે. સત્તાવાર આંકડા ચૂંટણી પંચ દ્વારા મોડી સાંજે અથવા તો આવતીકાલે સવારે જાહેર કરવામાં આવશે, ત્યારે તેના આંકડામાં ફેરફાર પણ હોઈ શકે છે. પરંતુ જે સવારે 6 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી તે અત્યારે સાંજે સોરી સવારે 7 વાગ્યાથી જે મતદાનની શરૂઆત થઈ હતી તે સાંજે 6 વાગે મતદાન પૂર્ણ થયું છે. અને લગભગ સાણંદની વાત કરીએ તો 61% જેવું મતદાન થાય તેવું અંદાજો સરેરાશ મતદાન પરથી લગાવી શકાય છે.
જી
બાવળાનું મતદાન તેના કરતાં વધારે પણ હોઈ શકે છે. એટલે કે જે પણ ઉમેદવારો સાણંદ અને બાવળા નગરપાલિકાની ચૂંટણીમાં ઊભા રહ્યા હતા તેમના જે ભવિષ્ય છે તે ઈવીએમમાં થોડી જ વારમાં આ સીલ થશે.
જી
ઈવીએમમાં મત પડી ચૂક્યા છે. ચૂંટણીની સાથે સંકળાયેલા જે કર્મચારીઓ છે તેમના દ્વારા ઈવીએમ મશીન સીલ કરવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.
જી જી
થોડી જ વારમાં તમામે તમામ ઈવીએમ મશીન સીલ થશે અને જે સ્ટ્રોંગ રૂમ છે કે જ્યાં મત ગણતરી થવાની છે ત્યાં આ ઈવીએમ મશીન પહોંચાડવામાં આવશે.
જી
અને 18 તારીખે એટલે કે મંગળવારે વહેલી સવારથી આ જે ઈવીએમ મશીન છે તેની મતગણતરી હાથ ધરાશે, ત્યારબાદ નક્કી થશે કે નગરપાલિકામાં કોનું શાસન છે.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
મહત્વનું છે કે આ જે નગરપાલિકાઓની ચૂંટણીઓ યોજાય છે, ધંધુકા હોય, બાવળા હોય કે સાણંદ હોય, તેની ટર્મ 2 વર્ષ પહેલાં પૂર્ણ થઈ ચૂકી હતી, પરંતુ ઓબીસી માટે કેટલી સીટો રાખવી તે અંગે ઝવેરી પંચનો કોઈ નિર્ણય આવ્યો ન હોવાથી અત્યાર સુધી આ નગરપાલિકાઓમાં વહીવટદાર હતો.
જી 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 જી
એટલે કે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થવી જોઈએ, જે લોકપ્રતિનિધિ હોવો જોઈએ તે લોકોને મળ્યો ન હતો અને વહીવટદાર થકી આખું શાસન ચાલતું હતું.
જી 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 જી
એટલે 7 વર્ષે સાણંદ, બાવળા અને ધંધુકાની જનતાને જનપ્રતિનિધિ પસંદ કરવાનો મોકો.
જી બિલકુલ બિલકુલ. તો 6 વાગી ચૂક્યા છે અને મતદાન જે છે તે થઈ ચૂક્યું છે, ત્યારે હવે ઈવીએમને સીલ કરી સ્ટ્રોંગ રૂમમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. વડોદરા, જુનાગઢ અને વલસાડથી પણ આપણા સંવાદદાતા આપણી સાથે જોડાઈ રહ્યા છે. વડોદરાથી આપણી સાથે રવિ છે, સાથે જ જુનાગઢથી ગૌરવ દવે જોડાઈ રહ્યા છે અને ચેતન પટેલ વલસાડથી છે. સૌથી પહેલા રવિ, આપના પાસે આવવા માંગીશ. મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે જે છે તે ઈવીએમ સીલ કરવાની પ્રક્રિયા ચાલી રહી હશે. જાણવા માંગીશું, દિવસભર ત્યાં કેવો માહોલ રહ્યો, મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો કે નહીં?
બિલકુલ ઝરના, વાત કરવામાં આવે તો વડોદરાના જે કરજણ નગરપાલિકા છે તેના માટે આજે મતદાન થયું. 28 બેઠક માટે 84 જેટલા ઉમેદવારો છે તેમનું ભાવિ આ ઈવીએમ અને વીવીપેટ મશીનમાં સીલ થઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો કે મતદાન પૂર્ણ થયું છે અને હવે વીવીપેટ મશીન છે તેને સીલ કરીને અત્યારે જે છે તે સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવનાર છે. સાથે જ ઈવીએમ મશીન પણ સીલ કરીને સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવનાર છે. જે રીતના વાત કરવામાં આવે તો દિવસભર શાંતિપૂર્ણ માહોલમાં આજે મતદાન છે તે સંપન્ન થયું છે. ચૂંટણી પંચના અધિકારી, કર્મચારીઓ અને પોલીસની મહેનતથી આજે મતદાનની પ્રક્રિયા છે તે એકદમ શાંતિપૂર્વક પૂર્ણ થઈ છે. જો વાત કરવામાં આવે તો કરજણ નગરપાલિકામાં અંદાજિત 70%ની આસપાસ જે વોટિંગ છે તે નોંધાયું છે. હજુ પણ જે ફાઇનલ ટકાવારી છે તેમાં 2થી 3 ટકાનો વધારો થઈ શકે છે, એટલે કે 73થી 75%ની આસપાસ જે ફાઇનલ વોટિંગ છે તે કરજણ નગરપાલિકાનું રહી શકે છે. એટલે ખૂબ સારું મતદાન અહીંયાના નગરપાલિકાના વિસ્તારના નાગરિકોએ કર્યું છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના અત્યારે જે વીવીપેટ મશીન છે તેને સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે અને તમામ જે ચૂંટણીના અધિકારી છે, પોલિંગ એજન્ટ છે, પોલિંગ ઓફિસર છે, તમામ લોકોની હાજરીમાં અત્યારે વીવીપેટ મશીન છે તેને સીલ કરવામાં આવી રહ્યા છે અને તમામ મશીનોને સીલ કરીને જે મતગણતરી સેન્ટર છે, સ્ટ્રોંગ રૂમ છે, ત્યાં લઈ જવામાં આવશે અને ત્યાર પછી 18 તારીખે આ તમામ ઉમેદવારોના ભાવિનો ફેસલો આવશે. ઈવીએમ ખુલશે ત્યારે ખબર પડશે કે કરજણ બેઠકમાં શું ભાજપ ફરીથી પુનરાવર્તન કરે છે કે પછી કોઈ પરિવર્તન આવે છે, તે તો 18 તારીખે જ ખબર પડશે. કારણ કે 28 બેઠકમાં અગાઉ ભાજપ પાસે 18 બેઠક હતી, જે કપરકાબી પાર્ટી.
શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. જુનાગઢથી સંવાદદાતા ગૌરવ જોડાયેલા છે. ગૌરવ, જુનાગઢમાં અત્યાર સુધી કેટલા ટકા મતદાન નોંધાયું છે, કેવો રહ્યો છે પૂરા દિવસનો ત્યાં માહોલ?
ચોક્કસ જ જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને આજ સવારથી જ માહોલ છે તે જામ્યો હતો, પરંતુ હવે 6 વાગી ચૂક્યા છે અને મતદાન છે તે પૂર્ણ છે તે કરી દેવામાં આવ્યું છે. અધિકારીઓ છે કે તેમના દ્વારા ઈવીએમ મશીન છે તે સીલ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરી દેવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલની અંદર આજે જુનાગઢ વાસીઓ છે, મતદારો છે કે તેમના દ્વારા મતદાન છે તે કરવામાં આવ્યું છે. અંદાજિત 43% જેટલું મતદાન છે તે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર નોંધાયું છે. 15 વોર્ડની આ ચૂંટણી હતી, તેમાંથી 2 વોર્ડ ભારતીય જનતા પાર્ટી દ્વારા બિનહરીફ છે તે કરવામાં આવ્યા હતા. 13 વોર્ડની અંદર જે ઉમેદવારો ચૂંટણી છે તે લડી રહ્યા હતા, તેમાં 157 ઉમેદવારો છે કે તેઓ માટે મતદાન છે તે આજે મતદારો દ્વારા કરવામાં આવ્યું હતું. 157 ઉમેદવારોનું ભાવિ છે તે ઈવીએમ મશીનની અંદર સીલ છે તે થઈ ચૂક્યું છે. મતદારોએ પસંદગીનો કળશ કોના પર ઢોળ્યો છે તે તો આગામી 18 ફેબ્રુઆરીના જ જાહેર છે તે થશે, પરંતુ ક્યાંક જુનાગઢ મહાનગરપાલિકાની ગત ચૂંટણી હતી 2019ની અંદર, ત્યારે 49.68% જેટલું મતદાન છે તે નોંધાયું હતું. તેની સરખામણીએ આ વર્ષે જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે અંદાજિત 5થી 7% જેટલું મતદાન છે તે ઓછું નોંધાયું છે. ક્યાંક જે અલગ અલગ જે સ્થાનિક પ્રશ્નો હતા તેને લઈને મતદારોએ ખૂબ જ ઓછું છે તે મતદાન કર્યું હોય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે ક્રોસ વોટિંગનો ડર છે તે ખૂબ જ જે રાજકીય પાર્ટીઓ છે તેમને ડરાવી રહ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે જે વિકાસના કામોની વાત હતી તે વિકાસના કામો ન થયા હોવાના મતદારો છે તે વહેલી સવારથી જ વાત છે તે કરતા હતા. સવારે 7 વાગ્યાથી જે રીતના મતદાન મથકો ઉપર નિરસતા છે તે જોવા મળી હતી અને મતદારો ખૂબ જ ઓછા પ્રમાણમાં મતદાન કરવા માટે આવી રહ્યા હતા. તે તમામ જે મતદારોએ મતદાન છે તે કર્યું છે, મતાધિકારનો ઉપયોગ છે તે કર્યો છે ને જે તેમને યોગ્ય લાગતા હતા તે ઉમેદવારોને મત તો આપ્યા છે, પરંતુ આ ઈવીએમ મશીનની અંદર તેમને કોને મત આપ્યા છે, મતદારોએ કોને પર પસંદગીનો કળશ ઢોર્યો છે તે જ્યારે મતગણતરી થશે ત્યારે જ સામે આવશે. પરંતુ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ઈવીએમ મશીન સીલ છે તે કરી દેવામાં આવ્યા છે અને હવે આ ઈવીએમ મશીન છે તે સ્ટ્રોંગ રૂમની અંદર મોકલવામાં આવશે. તમામ જે તૈયારીઓ છે તે અધિકારીઓ દ્વારા કરી દેવામાં આવી છે. મંગળવારે જ્યારે આ ઈવીએમ મશીન ખુલશે અને ત્યાર પછી સામે આવશે કે મતદારોએ પોતાની પસંદગીનો કળશ કોના પર ઢોર્યો છે, પુનરાવર્તન કરે છે કે પછી પરિવર્તન કરે છે તે જોવું પણ સૌથી મહત્વનું રહેશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર આપ તમામનો માહિતી સાથે જોડાવા બદલ. ત્યારે હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. સવારથી મતદારોમાં થોડી નિરાશા જોવા મળી હતી મતદાન કરવા માટે, પરંતુ અંતે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે મતદાનની જે પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો અહીં જે ચૂંટણી એજન્ટ છે તેમની હાજરીમાં જે ઈવીએમ મશીન છે તે ઈવીએમ મશીન અહીં સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આપ જોઈ શકો છો 6 વાગ્યાના ટકોરાની સાથે જ મુખ્ય જે ગેટ છે તે ગેટ પોલીસ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો અને હાલમાં તમામ જે એન્ટ્રી છે તે એન્ટ્રીની ચકાસણી હાથ ધરવામાં આવી છે, કારણ કે જે લોકો મતદાન કરી ગયા હશે તેવા તમામ જે લોકો છે તે લોકોની આ રીતે યાદી તૈયાર કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ અંદર કેટલા વોટ પડ્યા તે અંગે તેની સરખામણી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો, હાલમાં 6 વાગ્યાનો ટકોરો વાગી ગયો છે અને જે ચૂંટણી અધિકારી છે તેમના દેખરેખ નીચે જે ઈવીએમ મશીન છે તે હાલ સીલ કરવામાં આવશે. હાલમાં જે તમામ જે આંકડાકીય જે માહિતી છે તેની નોંધ કરવામાં આવી રહી છે અને ત્યારબાદ જે ડેટા એન્ટ્રી અહીં પડી છે, જેટલા લોકોએ મતદાન અહીં કર્યું છે તે ડેટા સાથે તેમની સરખામણી કરવામાં આવશે. હાલમાં પુરુષ કેટલા મતદારો છે, સ્ત્રી કેટલા મતદારો છે તેની અલગ જે યાદી છે તે યાદી અહીં તૈયાર કરવામાં આવી રહી છે અને આ જે આંકડા છે તે આંકડા ઈવીએમના આંકડા સાથે સરખામણી કરવામાં આવશે અને ત્યારબાદ જે ચૂંટણી અધિકારી છે તે ચૂંટણી અધિકારી દ્વારા આ જે ઈવીએમ મશીન છે તે ઈવીએમ મશીન સીલ કરવામાં આવશે અને ત્યારબાદ આ જે ઈવીએમ મશીન છે તેને અન્ય જે સુરક્ષિત જગ્યા છે ત્યાં મૂકી દેવામાં આવશે. 18મી તારીખે આ જે ઈવીએમ મશીન છે તે ખોલવામાં આવશે અને કયા ઉમેદવાર વિજેતા બને છે તેના પર સૌ કોઈની નજર જોવા મળશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.